મનને અહીંયા સોંપી દો. મન જો સ્થિર બની જશે, એકવાર સ્થિત પ્રજ્ઞ સ્થિતિ, આ બહુ ઊંચો શબ્દ છે. જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં પ્રજ્ઞાવાન બની જાઓ સાહેબ, તમને કોઈ દુખી ન કરી શકે. સ્થિત પ્રજ્ઞ બનના ચાહીએ. કોઈ પણ પરિસ્થિતિ કદાચ ગમે એટલું હળગી જતું હોય, પણ તમારું મન જો સ્થિર હોય તો સાહેબ તમને કોઈ વીંધી ન શકે, કોઈ તમને ભેદી ન શકે, કોઈ તમને હરફ ન ઉચારી શકે. સુખ અને દુઃખ અંદરની પ્રક્રિયા છે. મૈત્રેય મહારાજે પ્રશ્ન આજ કર્યો હતો. વિદુરજી જ્યારે મૈત્રેયના આશ્રમે ગયા ત્યારે એ જ કીધું કે માણસ સુખની ચાહ કરવા છતાંય હે મૈત્રેયજી દુખી શા માટે થાય છે? અને આ એક પ્રશ્નના જવાબની અંદર આખું શ્રીમદ ભાગવત થઈ ગયું. પ્રશ્ન કયો કર્યો કે સુખની ચાહ કરવા માણસ દુખી કેમ થાય છે? બધાને જોઈ છે સુખ, છતાં પણ દુખી શા માટે થાય છે? અને એનો જવાબ છે છેક રામાયણની અંદર. કાહુ ન કો સુખ દુઃખ કર દાતા, કાહુ ન કો સુખ,
કાહુ ન કહો સુખ દુઃખ કર દાતા,
કાહુ ન કો સુખ દુઃખ કર દાતા,
કાહુ ન કહો સુખ દુઃખ કર દાતા.
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા,
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા,
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા,
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા.
કાહુ ન કો સુખ દુઃખ કર દાતા, કાહુ ન કો
કાહુ ન કહો સુખ દુઃખ કર દાતા,
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા, નિજ કૃત
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા.
કાહુ ન કો સુખ કર દાતા,
કાહુ ન કોહુ સુખ દુઃખ કર દાતા.
અરે કાહુન કો સુખ દુઃખ કર દાતા,
કાહુ ન કોહુ સુખ દુઃખ કર દાતા.
કાહુન કો સુખ દુઃખ કર દાતા. લક્ષ્મણજી મહારાજે રામચરિત માનસમાં એક વખત પ્રશ્ન કર્યો નતો ભાઈ, હે ભગવાન રાઘવેન્દ્ર સરકાર, અમુક અમુક મારે પ્રશ્ન કરવા છે. હું તમને કહેવા એ જઈ રહ્યો હતો કે રામચરિત માનસની અંદર મેરે ભાઈ બહેન લક્ષ્મણજી ભગવાન રામને પ્રશ્ન કરે અને એ રામ લક્ષ્મણને બધા જવાબ આપે, એનું નામ છે રામ ગીતા. અર્જુન એક પ્રશ્ન કરે અને ભગવાન કૃષ્ણ પરમાત્મા 700 શ્લોકની અંદર એને જવાબ આપે, એનું નામ છે ભાગવત ગીતા. અને મને કહેવાનું મન થાય કે વનવાસ દરમિયાન રાજા ગૃહ શૃંગવેરપુરનો મુખિયા અમુક પ્રશ્ન કરે અને એ જે જવાબ આપે લક્ષ્મણજી મહારાજ, એનું નામ છે લક્ષ્મણ ગીતા. અને એ લક્ષ્મણ ગીતાની અંદર શૃંગવેરપુરનો રાજા ગોહ એવું કહે છે કે આ રામ અને સીતાએ એ કૈકેયીનું શું બગાડ્યું હતું કે જેની ઉંમર, જેની વય રાજવટો ભોગવવાની છે, આ અને આવી કોમળી વયની અંદર માં કૈકેયીએ આને વન આપી દીધું. કૈકેયીએ સહેજ પણ વિચાર ન કર્યો. આના જવાબની અંદર લક્ષ્મણ મહારાજ જવાબ આપે છે કે હે ગુહ, તું એમ કે છો કે કઈ કઈ માએ રામને દુઃખ આપી દીધું એમ, હે રામને વનવાસ આપી દીધો એવું છે? તો રાજા ગુહ કે આ એક સમયના રામ અયોધ્યાની હવામણના ગાદલાની તળાઈની અંદર સુનારો વ્યક્તિ, એ સુનારો મહાપુરુષ, આખા જગતની માં ભગવાન રાઘવેન્દ્ર સરકારની અર્ધાંગિની. હે લક્ષ્મણ મહારાજ, મને તો વિચાર એ આવે છે કે બ્રહ્મ જેનો પતિ હોય, રાજા જનક અને સુનૈના જેવા જેના મા બાપ હોય, રાજા દશરથ આ અને કૌશલ્યા જેવા જેના સાસુ સસરા હોય, એને હું આ નદીના પટની અંદર પથ્થરના ઓશિકા કરીને હોવું પડે? હે આટલું બધું દુઃખ. ત્યારે લક્ષ્મણજી મહારાજે કીધું કે આ દુઃખ કઈ કઈએ નથી આપ્યું. બોલે તો કાહુ ન કો સુખ દુઃખ કરદાતા હે ગુહ. કોઈ દિવસ કોઈ કોઈને કોઈ સુખી નથી કરી શકતું, કોઈ દિવસ કોઈ કોઈને કોઈ દુખી નથી કરી શકતું. માણસ સુખ અને દુઃખ આવે છે એના કર્મના લીધે થઈ, કર્મના સિદ્ધાંતો હોય છે.